દિયોદર તાલુકામાં માર્ગ અકસ્માતની વણઝાર યથાવત જોવા મળી રહી છે, ત્યારે આજે બપોરના સુમારે જેતડા ચોકડી પાસે અકસ્માત સર્જાયો છે. ડમ્પર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની જાણ દિયોદર 108ને થતાં 108ની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને બાઇક સવારને સારવાર અર્થે દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જો કે વધુ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ રિફર કરતા બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું. બાઇક ચાલક દિયોદર તાલુકાના રોટીલા ગામના પ્રવીણસિંહ રાજપૂત હોવાનું જાણવા મળ્યું છે. પ્રવીણસિંહ રાજપૂત રાંટીલા ગામે આવેલ પગાર કેન્દ્ર શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા હતા. એકાએક શાળાના શિક્ષકનું મોત થતાં દિયોદર તાલુકાના શિક્ષકોમાં શોકની લાગણી પ્રસરી છે અને અકસ્માતના સમાચાર વાયુવેગે પ્રસરતા પરિવારજનો સહિત શિક્ષકો મોટી સંખ્યામાં દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. યુવકની લાશને પીએમ અર્થે ખસેડવામાં આવી છે. ઘટનાની જાણ દિયોદર પોલીસને થતાં દિયોદર પોલીસે ડમ્પર ચાલકની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જો કે બીજી તરફ બેફામ દોડતા ડમ્પરો સામે દિયોદર નગરજનોમાં રોષની લાગણી ફેલાઈ છે. જો કે છેલ્લા ઘણા સમયથી હાઈવે વિસ્તાર પર બેફામ રેત ભરેલા ડમ્પરો દોડી રહ્યા છે. અગાઉ પણ દિયોદરના કોટડા પાસે ડમ્પર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક યુવાનનું મોત નીપજ્યું હતું. ત્યારે ફરી એકવાર શિક્ષકનું મોત નીપજતા બેફામ દોડતા ડમ્પરો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોમાં ચર્ચાઓ જોવા મળી રહી છે.